ડભોઈના વરિષ્ઠ આગેવાન ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટની Vadodara જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક થતાં ડભોઈ શહેરમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. મોટી સંખ્યામાં કાર્યકરો અને શુભેચ્છકો ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટના નિવાસસ્થાને પહોંચી શુભેચ્છાઓ પાઠવી છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વિશેષ ઉપસ્થિત રહી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો તેમજ મોઢું મીઠું કરાવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિત દવે, મહામંત્રી હિરેન શાહ, કિરીટ વસાવા, મહિલા મોરચા પ્રમુખ સોનલબેન સોલંકી સહિત યુવા મોરચાના યુવાનો અને સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને નવી જવાબદારી બદલ ડોક્ટર બ્રહ્મભટ્ટને શુભેચ્છાઓ અર્પી હતી. ડભોઈ શહેર તથા તાલુકાના કાર્યકરો ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટની નિમણૂક અંગે ખુશી અને ઉત્સાહનો માહોલ વ્યક્ત કર્યો હતો. આગેવાનો દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવે છે કે તેમના નેતૃત્વ હેઠળ Vadodara જિલ્લા ભાજપ વધુ મજબૂત બની સંગઠનાત્મક કાર્યોમાં નવી ઊંચાઈઓ સર કરશે.
આજરોજ પ્રદેશ પ્રમુખ દ્વારા ત્રણ જિલ્લા પ્રમુખોની જાહેરાત કરવામાં આવી. એમાં Vadodara જિલ્લાના પ્રમુખ તરીકે ડભોઈના આગેવાન ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ સાહેબને Vadodara જિલ્લા પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ડભોઈ માટે અને Vadodara જિલ્લા માટે આ આનંદનો વિષય છે. ડભોઈ માટે વિશેષ કે ડભોઈના અત્યાર સુધીમાં આ ચોથા જિલ્લા પ્રમુખ મળ્યા છે. વર્ષોથી સંગઠનમાં ડભોઈનું વર્ચસ્વ રહ્યું છે. આજે પણ ડભોઈના પ્રમુખ ડિક્લેર થતા ડભોઈના કાર્યક્રમોમાં આપ જોઈ શકો છો કે ખૂબ જ આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ છે. જે પક્ષે એમની પર અપેક્ષાઓ રાખી છે, તમામ અપેક્ષાઓમાં એક વરા ઉતરશે અને ડભોઈના તમામ આગેવાનો, કાર્યકરો એમની સાથે અડીખમ રહીને આગામી ચૂંટણીઓમાં ભારતીય જનતા પક્ષનો ભગવો લહેરાય એના માટે મહેનત કરશે અને ડભોઈના કાર્યકરો સમગ્ર જિલ્લામાં જઈને ભારતીય જનતા પક્ષને મજબૂત બનાવવા માટેનો પ્રયત્નશીલ રહેશે એવી આ તબક્કે ખાતરી આપું.
Gujarat પ્રદેશ ભાજપા દ્વારા મારી Vadodara જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે જે નિમણૂક કરવામાં આવી છે એના માટે હું રાષ્ટ્રીય નેતૃત્વ, પ્રદેશ ભાજપાના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, સમગ્ર પ્રદેશની ટીમ અને મારા જિલ્લાના શૈલેષભાઈ સહિત પાંચે ધારાસભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રદેશે મારા પર જે વિશ્વાસ મૂકીને મને આ પદ આપ્યું છે એ માટે હું પૂરેપૂરો પ્રયત્ન કરી એને સાર્થક કરીશ. આગામી સમયમાં અમારું લક્ષ્ય Vadodara જિલ્લા ભાજપ સંગઠનને મજબૂત કરવાનું અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય, નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં Vadodara જિલ્લામાં ભારે બહુમતીથી ભગવો લહેરાય એવું અમારું લક્ષ્ય છે. વંદે માતરમ, ભારત માતા કી જય.